નમસ્કાર, GUJARAT સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મહેસાણામાં એકસો અઠ્ઠાવન જીઆઈડીસી એસ્ટેટ વિભાગ એક કોમ્યુનિટી હોલમાં મોટેરા રોડ પર મહેસાણા ખાતે ધી આરાધના બચત સહકારી મંડળી લીનું ચારસો સત્યાવીસમી શાખાનું ઓપનિંગ કરવામાં આવ્યું. છેલ્લા બત્રીસ વર્ષની સફળતાનું આ એક ઉમદા કાર્ય છે, જે મંડળીના સભ્યોનો એક વિશ્વાસ જાળવી રાખ્યો છે. તે જ સફળતા અને વિશ્વાસથી ચાલતી આ એક બચત મંડળી છે ધી આરાધના બચત સહકારી મંડળી, જેની સ્થાપના તારીખ ત્રેવીસ નવ ઓગણીસો ચોરાણુંમાં નવનીતભાઈ ઝાલા સાહેબે આ સહકારી બચત બેંકનો પાયો નાખ્યો હતો. તે આજ સુધી લોકોનો વિશ્વાસ જીતવામાં સફળતા મેળવી છે. આ બચત બેંક એક મજબૂત ઇમારતની જેમ ઊભી છે. સભ્યો અને કામ કરતા ભાઈઓ બહેનોને સારું એવું કામ અને આવક મેળવીને આજે મહેસાણામાં ચારસો સત્યાવીસમી શાખાનું ઉદ્ઘાટન ધી આરાધના બચત સહકારી મંડળી લીના ચેરમેન શ્રી નવનીતભાઈ ઝાલા, વાઇસ ચેરમેન શ્રી અજીતભાઈ ચાવડા, બ્રાન્ચ મેનેજર શ્રી મહેસાણા શાખા સેજલબેન રસેશભાઈ કડિયા, બ્રાન્ચ મેનેજર શ્રી મહેસાણા રસેશભાઈ દિલીપભાઈ કડિયા, આસિસ્ટન્ટ જનરલ મેનેજર શ્રી મિત્તલબેન દરજી, આસિસ્ટન્ટ જનરલ મેનેજર શ્રી ગોતાના પરેશભાઈ દરજી, નવી વસાહત જશોદાનગર આસિસ્ટન્ટ જનરલ મેનેજર શ્રી જ્યોત્સનાબેન જગદીશભાઈ રાઠોડ, આસિસ્ટન્ટ જનરલ મેનેજર શ્રી જગદીશભાઈ રાઠોડ, આસિસ્ટન્ટ જનરલ મેનેજર જે જમનાનગરના પ્રકાશભાઈ વાળા, ડેપ્યુટી જનરલ મેનેજર શ્રી જે કઠવાડાના બાબુભાઈ રોહિત, અનેક બ્રાન્ચ મેનેજરો અને મંડળીના સભાસદો આવી ઉપસ્થિત રહ્યા હતા અને પછી હોલના કાર્યક્રમના અંતે સ્વરૂચિ ભોજન આપી તેમણે વિદાય લીધી હતી.
કરશે, પુષ્પમાળાથી એમનું સ્વાગત કરશે. ખૂબ જોરદાર તાળીઓ થઈ જાય. તમે કોઈનું સ્વાગત થતું હશે તાળી પાડશો. તાળીઓ નિરંતર વાગતી રહે. તમે કોઈના માટે તાળી પાડશો તો કોઈ તમારા માટે તાળી પાડશે. સૌથી વધારે બ્રાન્ચો આવેલી છે. બહુ ઓછું બોલે છે પણ કામ ખૂબ જ કરી રહ્યા છે. કામ કરનારા Benjamin sir, auto branch manager, assistant general manager, તેમનું સ્વાગત પરાગભાઈ કડિયા કરશે. પરાગભાઈ કડિયાનું સ્વાગત કરશે પરાગભાઈ કડિયા.
બતાવતા હોય છે એમ શ્રી રસેશભાઈ કડિયા સાહેબને રસ્તો બતાવનારા એવા પરેશ દરજી સાહેબ, ગોતા, અમદાવાદ, આસિસ્ટન્ટ જનરલ મેનેજર. સબ ધરતી કાગજ કરું. ભરતભાઈ પટેલ મનોજભાઈ રાઠોડનું સ્વાગત કરશે.
મહા મહિનાનું માવઠું અમને નહીં ફાવે, અમે તો હેલીના માણસ છીએ. પછી તાળી હોય કે પ્યાર, મુસળધાર જોઈએ. મેં કીધું કે મહા મહિનાનું માવઠું અમને નહીં ફાવે, અમે તો હેલીના માણસ.
અને આમ કેવી ફિલિંગ આવે પછી કહેજો.
ફરીથી લગ્ન થતા એવું લાગે છે.
સાહેબ, આપણી સંસ્થા કેટલા વર્ષથી કાર્યરત છે આપણે?
ઓગણીસો ને ચોરાણું એટલે એકત્રીસ વર્ષ પૂર્ણ કર્યા અને અત્યારે બત્રીસમું વર્ષ સ્ટાર્ટ થયું છે.
અને આપણે આ કઈ બ્રાન્ચમાં આજે ઓપનિંગ કરવામાં આવ્યું?
આજે મહેસાણાની અંદર ચારસો સત્યાવીસ નંબરની બ્રાન્ચનું ઓપનિંગ થયું છે.
અને આગળ આપણે સર જે મહિલાઓ માટે કંઈ પ્લાન કઈ નવા?
અત્યાર સુધી આરાધનાની અંદર ઓગણીસો ને ચોરાણું એટલે એકત્રીસ વર્ષ પૂરા થયા, જેની અંદર ચારસો સત્યાવીસ બ્રાન્ચ, એની અંદર એંસી ટકા પ્લસ મહિલા જ છે કે જે બ્રાન્ચ મેનેજર બન્યા છે. એટલે આરાધના એ મહિલા માટે સૌથી સારું માધ્યમ છે.
આગળનો સર પ્લાન શું છે તમારો કે અ,
દરેક કોઈ બી સેન્ટર હોય, દરેક જગ્યાએ બેંક હોય છે, પણ બેંક દરેકને સહકાર આપી શકતી નથી, દરેક વ્યક્તિ લોન બચત કરી શકતી નથી. જ્યારે આરાધના દરેક ગામડે ઓફિસ કરી રહી છે અને દરેક નાનામાં નાનો વ્યક્તિ હોય ત્યાં સુધી પહોંચવાની કોશિશ કરી રહી છે. દરેક ગામડે, ગુજરાતની અંદર અઢાર હજાર પ્લસ ગામડા છે, તો મંડળીએ નક્કી કરેલું છે કે અઢાર હજાર પ્લસ ઓફિસ બનાવશે દરેક ગામડે.